મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત
પ્રભુ ઈસુ ખ્રિસ્તના અતિ પવિત્ર અને મહાન નામમાં આપ સર્વને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાન લખેલી સુવાર્તા ત્રીજો અધ્યાય અને તેની સત્યાવીસમી કલમમાં એ પ્રમાણે લખ્યું છે, યોહાને ઉત્તર દીધો કે જો કોઈ માણસને આકાશથી આપવામાં આવ્યું ન હોય તો તે કંઈ પામી શકતો નથી. યોહાનનો કહેવાનો અર્થ એ છે કે જ્યાં સુધી મનુષ્યને પરમેશ્વર કંઈ નથી આપતા ત્યાં સુધી તે કંઈ પામી શકતો નથી. પરમેશ્વરે આપણને આપણી માતાના ગર્ભમાં રચ્યા છે, જીવનનો શ્વાસ આપ્યો છે, જીવન આપ્યું છે, શારીરિક ભલાઈઓ આપી છે. જે કંઈ આપણે વિચારીએ છીએ કે મારું છે તે સર્વ પરમેશ્વરનું જ આપેલું છે. પરંતુ મનુષ્ય પોતાના પાપને કારણે પરમેશ્વરની ભલાઈઓને પામવા માટે પણ તેનો વેરી છે. અર્થાત જે કંઈ પોતાના મનમાં વિચાર કરે છે તે હંમેશા ભૂંડું જ હોય છે. તેના કાર્ય અને તેના ચરિત્ર ભૂંડાઈથી ભરેલા હોય છે અને પરમેશ્વરની ધાર્મિકતાના સીધા માર્ગને વાંકો ચૂકો કરે છે. તેના કારણે મનુષ્ય માટે પરમેશ્વર દ્વારા નક્કી કરેલો દંડ નરક છે. આ દંડથી છુટકારો પામવા માટે મનુષ્યને પરમેશ્વર પર, તેમની યોજના પર અને તેમના કાર્ય પર નિર્ભર થવું પડશે. પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પરમેશ્વરે પોતાના એ કાર્યને ક્રૂસ પર પ્રગટ કર્યું કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ક્રૂસ પર આપણા પાપીઓનો દંડ સહન કરીને બલિદાન થયા, ક્રૂસ પર મરણ પામ્યા અને મૃતકોમાંથી ત્રીજા દિવસે સજીવન થઈ ગયા. સઘળી ભલાઈઓ આપવાવાળા પરમેશ્વર પાસે જ્યારે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તની મૃત્યુ અને પુનરુત્થાન પર વિશ્વાસ રાખીને આવીએ છીએ ત્યારે તેઓ આપણને ઉદ્ધાર આપે છે. ઉદ્ધાર મનુષ્યને સ્વર્ગથી અર્થાત પરમેશ્વર તરફથી જ પ્રાપ્ત થાય છે. સ્વર્ગથી અર્થાત પરમેશ્વર તરફથી ઉદ્ધાર પામવા માટે પરમેશ્વર તમારી સહાય કરે. ધન્યવાદ.
ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું.
લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી ઈસુ લાગી રે લગન, લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી ઈસુ લાગી રે.